હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી technical Nakul યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજનો વીડિયો હું તમને બતાવીશ કે તમે કોઈપણ નંબરને બ્લેક લિસ્ટમાં કેવી રીતે એડ કરી શકો. હવે મિત્રો, ઘણા બધા લોકોને હજુ સુધી તે બી નથી આવડતું કે આપણે કોઈના પણ નંબર, જો તમે અમુક નંબર જે હોય છે, જે કોલ આવે છે, તમે ઈચ્છો છો કે તે કોલ તમારા પર ના આવે અને મિત્રો જો તમે બ્લેક લિસ્ટમાં તે નંબર નાખવા માંગતા હો તો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. ઓકે મિત્રો, આજે હું તમને બતાવીશ કે તમે કેવી રીતે કોઈ પણ નંબરને બ્લેક લિસ્ટમાં નાખી શકો. તો મિત્રો, બ્લેક લિસ્ટમાં કોઈ પણ નંબર નાખવા માટે શું કરવાનું છે તમારે? સૌપ્રથમ અહીંથી આજે તમે દેખી શકો છો, જે તમારા મોબાઈલમાં ડાયલર હોય મિત્રો, આ દેખી શકો છો, આ જે ડાયલર છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાનું રહેશે. તેને મિત્રો તમે ઓપન કરશો એટલે આ રીતે અહીંથી તમારે કોલ હિસ્ટ્રી બધી અહીંથી આવી જશે. જે બી મિત્રો તમારું મોબાઈલ હોય, બધાના મોબાઈલમાં અલગ અલગ ડાયલર હોય છે, પણ મિત્રો તમારે એક વસ્તુ જોઈ લેવાની કે જે બી તમારું ડાયલર હોય મિત્રો, તે એપ્લિકેશનની અંદર તમને ત્રણ ડોટનું ઓપ્શન તો મળી જ છે. ઓકે, તો અહીંથી આ દેખી શકો છો, અહીંથી ત્રણ ડોટ અહીં ઉપર આપેલા છે, તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરી અને મિત્રો અહીંથી તમને ઓપ્શન મળે છે સેટિંગનું, તો તમારે જે ડાયલર છે તેની સેટિંગ અહીંથી ઓપન કરી લેવાની રહેશે. મિત્રો તમે સેટિંગને ઓપન કરશો એટલે તમારી સમક્ષ આ રીતે અહીંથી બધા ઓપ્શન આવી જશે. તેના પર શું કરવાનું છે તમારે? ઓકે મિત્રો, આ રીતે આવી જાય એટલે તમને એક બીજો અહીંથી ઓપ્શન મળશે બ્લોકેડ નંબર. કાંઈક દેખી શકો છો કંઈક આ રીતે. મિત્રો તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા હશે તો ગુજરાતીમાં લખેલું આવશે, અધરવાઇઝ ઇંગ્લિશમાં અહીંથી લખેલ આવી જશે બ્લોકેડ નંબર. તમારે તેના ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું છે. તેના તેના ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે અહીંથી તમને બધા જે બી નંબર તમે બ્લેક લિસ્ટમાં નાખ્યા હશે તે અહીંથી આવી જશે. અને કાંઈક મિત્રો તમારી સમક્ષ આ રીતે અહીંથી આવી જાય છે. આનો મતલબ કે તમે કોઈ પણ નંબર બ્લેકમાં નથી નાખ્યા. ઓકે, હવે મિત્રો માની લો કે તમારે જે બી નંબર બ્લેક લિસ્ટમાં એડ કરવાના હોય તો તેના માટે શું કરવાનું છે? અહીંથી લખેલું છે એડ નંબર, તો અહીંથી એડ નંબર છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે એટલે આ રીતે અહીંથી આવી જશે. ઓકે, તેને અહીંથી દેખી શકો છો, અહીંથી ખાલી જગ્યા જે આપેલ છે તેના ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના છે. તેના ઉપર મિત્રો ક્લિક કર્યા પછી હવે આની અંદર તમારે જે બી જે બી મિત્રો નંબર તમારે બ્લોક કરવાનો હોય તે નંબર અહીંથી તમારે આ રીતે ટાઈપ કરી દેવાના છે. ઓકે, અહીં તમે નંબર ટાઈપ કરશો એટલે મિત્રો તે નંબર અહીંથી અહીંથી તમારે જે પણ નંબરને બ્લેક લિસ્ટમાં નાખવાના હોય તે નંબર તમારે અહીંથી આ રીતે ટાઈપ કરી દેવાના છે. નંબર મિત્રો ટાઈપ કર્યા પછી અહીં લખેલું છે બ્લોક, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે જે નંબર છે તે અહીંથી બ્લોક થઈ જશે, બ્લેક લિસ્ટમાં એડ થઈ જશે. ત્યાર પછી તમને અહીંથી શો થઈ જશે કે તમે આ નંબરને બ્લેક લિસ્ટમાં એડ કર્યા છે. ઓકે, તો મિત્રો I hope કે વિડીયો તમને પસંદ આવ્યું હશે. તમે આ રીતે એકદમ સરળતાથી કોઈના પણ નંબર બ્લેક લિસ્ટમાં એડ કરી શકો છો. મિત્રો જો તમને વિડીયોમાંથી કંઈક નવું શીખવા મળ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરી દેજો. અને મિત્રો વિડીયો તમને કેવું લાગ્યું તે કમેન્ટ કરી અમને અવશ્ય જણાવી દેજો. ઓકે, તો બસ મિત્રો આજની વિડીયોમાં આટલું.